દૂધ એ પોષક તત્વોથી ભરપૂર પીણું છે, જે પીવું સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. આ જ કારણ છે કે તેને રોજ પીવાથી ઘણા સ્વાસ્થ્ય લાભ મળે છે. પરંતુ જો તમે દૂધમાં ગોળ ભેળવીને પીશો તો તેના ફાયદા વધુ થઈ જશે. તો ચાલો જાણીએ ગોળ સાથે દૂધ પીવાના કેટલાક ફાયદાઓ વિશે. નંબર એક, હિમોગ્લોબિનનું સ્તર વધારે છે. ગોળ અને દૂધના મિશ્રણમાં આયર્ન અને ફોલેટ ભરપૂર માત્રામાં હોય છે. તે લાલ રક્તકણોની સંખ્યામાં વધારો કરે છે, જે હિમોગ્લોબિનનું સ્તર વધારે છે અને એનિમિયા જેવી સમસ્યાઓથી રાહત આપે છે. નંબર બે, પાચન સુધારે છે. અપચની સમસ્યા માટે ગોળમાં ભેળવીને દૂધ પીવું ખૂબ જ ફાયદાકારક છે. આનાથી પેટનું ફૂલવું, ગેસ, અપચો, એસિડિટી જેવી સમસ્યાઓથી રાહત મળે છે. ગોળ પાચનને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. નંબર ત્રણ, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. ગોળ અને દૂધ બંને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, જે રોગપ્રતિકારક શક્તિને વધારે છે અને રોગોથી બચાવે છે. સૂતા પહેલા ગોળ સાથે દૂધ પીવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિ વધે છે અને સમગ્ર સ્વાસ્થ્યને ફાયદો થાય છે. નંબર ચાર, ઊંઘની ગુણવત્તા સુધારે છે. ગોળના દૂધમાં ટ્રિપ્ટોફેન નામનું એમિનો એસિડ જોવા મળે છે, જે ઊંઘ લાવવાની ક્રિયાને નિયંત્રિત કરવામાં મદદ કરે છે, જેનાથી અનિદ્રા દૂર થાય છે અને સારી ઊંઘ આવે છે. નંબર પાંચ, મેટાબોલિઝમ સુધારે છે. ગોળમાં હાજર પોટેશિયમ ઇલેક્ટ્રોલાઇટ સંતુલન જાળવી રાખે છે અને મેટાબોલિઝમને સુધારે છે. તો મિત્રો, દરરોજ ગોળ સાથે દૂધનું સેવન કરો અને તમારા શરીરને મજબૂત બનાવો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.